નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતની ત્રણ બાજુ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં ક્યારે વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં 4 દિવસ હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 4 દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની વકી છે. આ સાથે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતની ત્રણ બાજુ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેની અસર ગુજરાતના હવામાન પર થવાની છે. ગુજરાતમાં આજથી 15મી તારીખ સુધી ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે 13મી તારીખ માટે હવામાન વિભાગે આપેલી માહિતીમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં સાથે જ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 14મી તારીખે એટલે કે મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, ભરૂચ, સુરતમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લામાં વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગો ઉપરાંત સૌરાષ્ટ્ર માટે પણ આગાહી કરવામાં આવી છે. 2 દિવસ બાદ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અમદાવાદમાં હવામાનમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. ખાસ કરીને આગામી 14મી તારીખે શહેરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સંભાવના છે, જ્યારે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. સાથે ગાજવીજ સાથે સામાન્ય વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.